મંડી પહોંચ્યો નથી તો કે શેઠ ખાડા જ એટલા છે, શું કરવું? હવે બિચારાને કેવું શું? હા, હકીકત આ ખાડા સૌથી પહેલા મને વધારે નડે. હવે આ કાચો માલ કહેવાય, દાડમ ટાઈમે ન પહોંચે તો બગડે. પરંતુ.
સર્વપ્રથમ દરેક પધારેલ મહાનુભાવો અથવા આપણા ગામના જે બહાર ઉભેલા છે એ બધાને આ નમ્ર વિનંતી છે કે જ્યારે આપણા વચ્ચે આવડા મોટા કિસાન પ્રદેશ નેતા આવતા હોય તો એમનું માન રાખીને આપણે સભા મંડપમાં બેહવું જોઈએ. જો આપણામાં થોડી પણ
આંગળીના વેઢે ગણી શકાય એટલા લોકો ખેડૂતો માટે આંદોલન કરે છે, લડે છે, સંઘર્ષ કરે છે અને આવડી મોટી તાકાત સામે જે લલકારતા હોય અને પાછી સફળતા પણ મળતી હોય. સિર્ફ હંગામા ખડા કરના હમારા મકસદ નહીં, હમારા મકસદ હૈ ये सूરત બદલની ચાહીએ. સુરત બદલે એટલે કે વ્યવસ્થા પરિવર્તન થાય, કિસાનો, ખેડૂતો, મજદૂરો એના જીવન ધોરણમાં ફેરફાર થાય, એની સમસ્યાઓનો નિકાલ થાય અને એના માટે પરિણામલક્ષી લડત સમગ્ર અહીંયા જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી વિસાવદરની ચૂંટણી પૂરી થઈ અને ત્યારબાદ સમગ્ર ગુજરાતની અંદર જિલ્લા પંચાયતની સીટો, નગરપાલિકા અને મહાનગરપાલિકાની સીટોમાં તબક્કાવાર જનસભાઓનું આયોજન કરે છે અને એ અંતર્ગત આજે આપણા ગામની અંદર જનસભાનું આયોજન કર્યું છે. ત્યારે મંચસ્થ તમામ મહાનુભાવો અને આપ સૌનું હું લોકસભાના ઇન્ચાર્જ તરીકે અભિવાદન કરું છું.